Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, ગઈકાલે વિદ્યા સહાયકના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનું વાવાઝોડું આવી અને શાંત થઈ ગયું. જી હા, વાવાઝોડું. કેમ કે જેવું બપોરે 1:30 વાગે મેરિટ મુકાઈ ગયું તો તમામ વોટ્સએપ ગ્રુપોમાં અને ટેલિગ્રામ ગ્રુપોમાં એક જાણે વાવાઝોડું આવ્યું હોય એવી સ્થિતિ સર્જાઈ હતી અને લોકો પોતાનો મેરિટ એકબીજાને શેર કરતા હતા કોણ અને એકબીજાને પૂછતા હતા, મારો નંબર આ છે ને આટલું મેરિટ છે ને આવશે કે નહીં આવે. અને ઘણા મિત્રોના કાલે મને કોલ ને મેસેજ પણ આવ્યા હતા અને જે આપણે વિડીયો સવારે કાલે બનાવ્યો હતો એમાં પણ ઘણી બધી કોમેન્ટો આવી હતી અને મેક્સિમમ લોકોનો આપણે જવાબ આપવાનો પ્રયત્ન કર્યો હતો. અને ફરીથી આજે એક વાત કરવી છે કે પ્રોવિઝનલ મેરિટ તો આવી ગયું, પણ એ પ્રોવિઝનલ મેરિટ ચોંકાવનારું છે ક્યાંક ને ક્યાંક, જે આપણે અંદાજ લગાવ્યો હતો એના કરતાં. એ શા માટે ચોંકાવનારું છે એની વાત કરીએ તો વિષય વાઇઝ તમામ મેરિટની આપણે અલગ અલગ વાત કરીશું, પણ અત્યારે હાલના વિડીયોમાં આપણે ટેટ 1ના મેરિટની વાત કરીશું કે આ ટેટ 1નું જે મેરિટ જે રહ્યું એ આટલું બધું હાઈ કેમ લાગે છે કે આટલું બધું ઊંચું વધારે કેમ લાગે છે. તો મેરિટની અંદર આપણે જોવા જઈએ તો 75થી 80 મેરિટ નંબર કે મેરિટની રેન્જ જે છે 75થી 80ની વચ્ચે ટોટલ કેન્ડિડેટ છે 71. હવે વિચાર કરો મિત્રો, 75થી 80 મેરિટ એટલે પહેલાં આપણે અંદાજ જે લગાવ્યો ત્યારે એવું જ લાગતું હતું લગભગ કદાચ 20-25 લોકો હોય, પણ જે આવ્યું છે મેરિટ એની અંદર 71 લોકો એવા છે કે જેનું મેરિટ 75થી વધારે છે અને એની અંદર ઓબીસીના 40 કેન્ડિડેટ છે અને 20 ઈડબ્લ્યુએસના કેન્ડિડેટ છે. બરાબર. હવે ઓબીસીની આપણે વાત કરીએ ખાસ ટેટ 1માં, તો ઓબીસીના જે કેન્ડિડેટ રહ્યા એનું મેરિટ ઊંચું જવાનું છે, એમાં કોઈ બેમત નથી. કેમ કે જો જગ્યા તમારી કદાચ, આપણે સામાન્ય પ્રવાહની જ વાત કરીએ છીએ, એ ધ્યાને લેજો, વિજ્ઞાન પ્રવાહની વાત નથી કરતા, સામાન્ય પ્રવાહની જ વાત કરીએ છીએ. હવે જે ઓબીસીનું જે મેરિટ રહ્યું એ જે એની જગ્યા હોય છે, દાખલા તરીકે 4500ના જે આપણે 27% પ્રમાણે ગણીએ, કદાચ એનાથી થોડી વધઘટ આવે કે 1200 આસપાસ જગ્યા આપણે કદાચ ગણીએ, 1200 આસપાસ જગ્યા આવે. તો ક્રમિક ભરતી ટેટ 1માં એટલી બધી અસર નથી કરતી એ આપણને ખબર છે, પણ છતાંય 6થી 8માં જો લોકો જાય તો 1200 પ્લસ એમાં જનરલમાં લેવાવાળા બીજા 500 લોકો હોય, પ્લસ 6 to 8માં કે ક્રમિકની રીતે જાય બીજા એટલા લોકો હોય. તો I think 2200થી 2300ની વચ્ચે કદાચ જો તમારો નંબર હોય ઓબીસીમાં તો તમે સેફ કહી શકીએ છીએ અત્યારે આપણે, બરાબર છે. એક્ઝેક્ટ નથી કહી શકતો, પણ એક અંદાજ પ્રમાણે 2200 2300 નંબર, 2200 કે એટલાની અંદર જો હશે તો તમે સેફ કહી શકશો. કેમ કે અને જગ્યા જો 1200 આવે તો, જો એનાથી ઓછી જગ્યા આવી તો નહીં હોય, બરાબર છે. મિનિમમ 1200 જગ્યા આપણે ગણીને ચાલીએ તો બરાબર. તો બાકીના 1000 નંબર પાછળ જઈ શકે છે. ક્રમિક ભરતી થશે તો, એમને એમ થશે નહીં, બરાબર છે. અને ઘણા એવા ચાલુ નોકરીવાળા પણ અંદર ફોર્મ ભરેલા છે. મેરિટ હાઈ એટલું બધું જવાનું કારણ એ છે કે બહુ જ લોકો આપણે જ્યારે ફોર્મ ભરાતા હતા ત્યારે પણ આવતું હતું કે ભાઈ 50-50 લોકો એક એક તાલુકામાં જે લોકોએ એનઓસી લીધેલી છે અને એ લોકોએ ફોર્મ ભર્યા છે. એ તો આટલા બધા ઊંચા મેરિટવાળા આની અંદર ના હોય. એનું કારણ એ છે કેમ કે હાઈ મેરિટવાળા જે જૂના હતા એ તો બધા લાગેલા હતા, 70થી પ્લસવાળા બધા મોટા ભાગના. તો 70થી પ્લસવાળા આટલા બધા લોકો, 1500 લોકો અત્યારે મેરિટ લિસ્ટમાં છે ટેટ 1ના. તો નવામાં આટલા બધા ના હોય. તો 2700 જે પાસ થયા હોય તો 2700માંથી 1500 એટલે કે લોકો એવા ના હોય કે જેનું મેરિટ 70થી પ્લસ થતું હોય, બરાબર. તો ક્યાંક ને ક્યાંક 500-700 જણા તો ચાલુ જોબવાળા આવી ગયા છે, ચોક્કસથી એવું લાગી રહ્યું છે. હવે જે લોકો અંદર ભાગ લે છે કે નથી લેતા, તો તમામ જો ચાલુ જોબવાળા છે એમને આ વિડીયો કદાચ જોઈ રહ્યા હોય તો વિનંતી છે કે તમે ચાલુ જોબ કરો છો હાલમાં, તો જે પણ વ્યક્તિ નોકરીથી વંચિત છે, વર્ષોથી રાહ જોઈ રહ્યા છે, જેના માટે આ છેલ્લો ચાન્સ છે, એ લોકોને લેવા દેજો અને તમે ના લેતા. ભલે તમે ફોર્મ ભર્યું હોય પણ તમે એવું વિચારીને ના લેતા. હવે વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીમાં જેટલા પણ ઉમેદવારો છે 762, એ તમામે તમામ ઉમેદવારો લાગી જવાના છે. તો એમને એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન. જે લોકો એસટી કેટેગરીથી બિલોંગ કરે છે એ બધા જ ઉમેદવારો ટેટ 1માં લાગી જશે, કોઈ બાકી નહીં રહે, બરાબર છે. પછી ઓપનની વાત છે, આપણે ઓબીસીની તમને વાત કરીએ. હવે ઓપનના જે 381 કેન્ડિડેટ છે, બરાબર છે, એના મેરિટની આપણે વાત કરીએ તો જે લોકો અંદર આપણે 2000 કે 2500ની અંદર જેનો મેરિટ નંબર આવે છે ઓપનવાળા, એ બધા લાગી જવાના છે. બીજી વાત છે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો 1045 કેન્ડિડેટ છે, તો એમાં પણ અમુક જનરલમાં ગણો કે ક્રમિક ભરતીની રીતે ગણો, ચાલુ જોબવાળા ગણો કે એ બધું આપણે જોવા જઈએ તો એમાં પણ મોટાભાગના કેન્ડિડેટ લાગી જવાના છે. ઈડબ્લ્યુએસ કેટેગરીવાળાને પણ એટલી બધું કંઈ જ આ બધું જરૂર નથી કે ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે 450 જેવી જગ્યા મિનિમમ એમની આવવાની છે.
તો બાકીના બીજા 200-300 જણા લાગી શકે છે. એસસી કેટેગરીમાં જો તમારો મેરિટ નંબર 700 સુધીનો છે તો હાલના તબક્કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એસસી કેટેગરી ટેટ 1માં 700 સુધીનો મેરિટ નંબર હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આગળથી ઘણા બધા લોકો જતા રહેશે. તો આ એક અંદાજ છે હાઈ મેરિટનો. મેરિટ હાઈ દેખાઈ રહ્યું છે, એના કારણો મેં તમને કહ્યા, ચાલુ નોકરીવાળા છે, બરાબર છે, એ વધારે લોકોએ એમાં ભાગ લીધો છે એટલા માટે હાઈ મેરિટ દેખાઈ રહ્યું છે. બાકી આપણે હાલ જે અંદાજ કહ્યો, એસટી કેટેગરીના તમામ લોકો આવી જશે, ઓબીસી કેટેગરીમાં 2200-2300 સુધીના લોકોને ચાન્સ છે, બરાબર છે. ઈડબ્લ્યુએસ કેટેગરીના મોટાભાગના 800-900 લોકોનો ચાન્સ છે, ત્યાં નંબર મતલબ 800-900 મેરિટ નંબર સુધીના લોકોનો ચાન્સ છે, બરાબર. અને એસસી કેટેગરીમાં 700 આસપાસ મેરિટ નંબર સુધીનો ચાન્સ છે, બરાબર છે. તો આ રીતનું મેરિટ છે. હવે વધારે હજુ ફાઇનલ મેરિટ આવશે, જ્યારે તબક્કાઓ ચાલુ થશે ક્રમિકમાં, ત્યારે ખબર પડશે કોણ લે છે કોણ નથી લેતું ચાલુ નોકરીવાળા, ત્યારે આપણને એક્ઝેક્ટ ખબર પડશે. પણ આ હતું ટેટ 1 મેરિટનું એનાલિસિસ, બરાબર છે. અને આ જે એનાલિસિસ રહ્યું એના હજુ ઘણી બધી દ્રષ્ટિએ તમે આપણે જોઈ શકીએ, તમે લોકોએ પણ કદાચ કર્યું હોઈ શકે છે. તો તમને કંઈ નવીનતા લાગતી હોય કે તમને કંઈક એવું જાણવા મળ્યું મેરિટની બાબતમાં, તો તમે આપણા વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ટેટ 1ની અંદર તમે કઈ કેટેગરીથી બિલોંગ કરો છો, તમારો મેરિટ નંબર કયો છે અને તમારું મેરિટ કેટલું છે, તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો જરૂરથી, એટલે આપણને ખબર પડે કે એકબીજાના મિત્રો આપણા જે બી ગ્રુપના છે એને ખબર પડે. અને આ જે મેરિટ એનાલિસિસનો જે રહ્યું પીડીએફ, એ બધું આપણા ગ્રુપની અંદર આવતું જ હોય છે અને ઘણા બધા લોકો આપણી સાથે જોડાયેલા છે. તો Education with Jignesh ચેનલની લિંક જે રહી એ આપણે કોમેન્ટ બોક્સમાં પિન કરી જ દઈએ છીએ દરેક વિડીયોમાં, તો એમાં તમે જોડાઈ જજો. હજુ વિષય વાઇઝ આપણા જે મેરિટો રહ્યા 6 to 8ના, જે ભાષા છે, ગણિત વિજ્ઞાન છે અને સામાજિક વિજ્ઞાન છે, એમાં અંદાજિત પહેલું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જોયા પછી ચિત્ર કેવું રહેશે એની સ્પષ્ટતા આપતો વિડીયો આપણે જરૂરથી ચેનલ પર લઈને આવશું. તો આપણી Education with Jignesh ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરીને શેર જરૂરથી કરજો, જેથી કરીને તમામ મિત્રો સુધી આ વિડીયો પહોંચી જાય. અને ગ્રુપમાં જોડાવાથી તમને એ ફાયદો થશે કે ત્યાં ઘણા બધા લોકો ચર્ચા કરતા હશે, તો તેમાં તમે સહભાગી થઈને તમને પોતાને ખ્યાલ આવી જશે કે ખરેખર આપણે ક્યાં છીએ અને મેરિટ અંગે શું ચર્ચાઓ થઈ રહી છે. તો તમારા મગજમાં થોડા ઘણા જે તરંગો ચાલતા હોય એ શાંત થશે. તો કોઈએ ચિંતા કરવાની કંઈ જરૂર છે નહીં. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જોડાયેલા રહો. Thank you.